નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સરકાર દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને મળતી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપમાં કૌભાંડ સામે આવ્યું છે. પાદરાના એક વિદ્યાર્થીના નામે અન્ય વિદ્યાર્થીનું ફ્રી શિફ્ટ કાર્ડ બનાવીને સ્કોલરશીપ પણ ચૂકવાઈ જવા પામી છે. ભારત સરકાર દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વર્ગના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ માટે ભારત સરકારે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાના વિદ્યાર્થીઓને ફ્રી શિફ્ટ કાર્ડનો ઉપયોગ કરીને કોઈપણ પ્રાઇવેટ કોલેજમાં મફત શિક્ષણ મેળવી શકે છે, પરંતુ હવે આ યોજનામાં પણ કૌભાંડ થયા હોવાનું સામે આવ્યું છે. સમાચારની વિગતવાર વાત કરીએ તો પાદરા તાલુકાના ગાયજ ગામે રહેતા પ્રતિકભાઈ પરમાર આગળ અભ્યાસ કરવા માટે ફ્રી શિફ્ટ કાર્ડ કઢાવવા માટે વડોદરા નર્મદા ભવન કચેરીમાં ગયા હતા, જ્યાં તપાસ કરતા પ્રતિકભાઈને જાણ થઈ કે પ્રતિકભાઈના નામે અન્ય કોઈ ડમી વિદ્યાર્થીનું ફ્રી શિફ્ટ કાર્ડ બની ગયું છે અને છેલ્લા 3 વર્ષથી મસ્ત મોટી રકમ પણ આપવામાં આવી છે. જેથી પ્રતિકભાઈ પરમારે પોતાની સાથે છેતરપિંડી થઈ હોય તેમ જણાતા વડોદરા કલેક્ટર કચેરી, ડીવાયએસપી સહિત ગાંધીનગર સુધી રજૂઆત કરી છે અને પાદરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપી છે. જો કે ગુજરાતમાં અનેક નકલી કચેરીઓ, અધિકારીઓ સહિતના કૌભાંડ બહાર આવ્યા છે, ત્યારે જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો વધુ એક સ્કોલરશીપ કૌભાંડ બહાર આવે તેવી શક્યતા સેવાઈ રહી છે.
મારું નામ પ્રતિક પરમાર છે. હું ગાયજ ગામનો છું, એ પાદરા પાસે. તો હું અનુસૂચિત જાતિમાં આવું છું ત્યારે મેં આગળ અભ્યાસ કરવા માટે મેં કોલેજમાં ગયો ત્યારે મેં ફી સ્લીપ કાર્ડ મારા નામ પર કોઈ અન્ય વ્યક્તિએ, મતલબ મેં ફી સ્લીપ કાર્ડ કાઢવા માટે ગયો ત્યારે મને જાણ થઈ કે મારા આધાર કાર્ડ નંબર પર એ લોકો નાખ્યો ત્યારે ડિજિટલ ગુજરાતના પોર્ટલ પર બતાવવામાં આવે છે કે મારા નામ પર ડિપ્લોમાનો અભ્યાસ થઈ ગયેલ છે, પરંતુ મેં અત્યાર સુધીમાં કોઈપણ પ્રકારનો ડિપ્લોમાનો અભ્યાસ કરેલ નથી અને એવું સ્પષ્ટ છે, કારણ કે મેં ગાંધીનગરની કોઈ કોલેજ જોઈ પણ નથી અને ગાંધીનગરનો મને કોઈ અનુભવ પણ નથી, છતાં મારા નામ પર ગાંધીનગરમાં કોઈ અભ્યાસ કરતો એવું બતાવવામાં આવે છે. અને અંદાજિત ગવર્મેન્ટ જે સામાજિક ન્યાય સમિતિ છે એના રૂપિયા કહી શકાય કે 2 લાખની અંદરમાં ખોટા અન્ય વ્યક્તિએ લાભ લઈ લીધો મારા ડોક્યુમેન્ટ પર. તો એ અંગે મેં પોલીસ ફરિયાદ કરેલી છે, પરંતુ મને ન્યાય મળે તે માટે આપ મતલબ સહકાર આપો કે મને ન્યાય મળવો જોઈએ.
કેટલા રૂપિયાનો?
અંદાજિત 2 લાખની અંદરમાં કહી શકાય.
અને આવા લોકો કેટલા લોકો હશે અહીંયા?
એટલે અંદાજિત આવા ઘણા બધા લોકો હશે કદાચ.
પાદરા તાલુકામાં?
પાદરા તાલુકામાં બી હશે ને બહાર બી હશે કદાચ. આ બહુ મોટું કૌભાંડ હશે એવું મને લાગી રહ્યું છે. પછી ખબર નહીં શું હોય છે, બટ મને મારી દ્રષ્ટિએ મને ન્યાય મળવો જોઈએ એમ. કારણ કે મેં ઘણી બધી જગ્યાએ રજૂઆત કરી છે, જિલ્લા કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી સહિતની જગ્યાએ અને ગાંધીનગર જઈને પણ મેં રજૂઆત કરી છે. માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ મેં પત્ર લખ્યો છે કે મને ન્યાય આપવામાં મદદ કરે.